Good morning friends, Vedmaiya career એકેડેમીમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ધોરણ નવનું અઢારમું પ્રકરણ વન્યજીવન એના વિશે જાણકારી મેળવીએ. દોસ્તો, આ અગાઉ આપણે સત્તરમું ચેપ્ટર કુદરતી વનસ્પતિ વિશે જાણકારી મેળવી ચૂક્યા છીએ અને જે મિત્રો નવા છે અને જેમણે હજુ સુધી અગાઉના વીડિયો નથી જોયા તેવા મિત્રો સૌપ્રથમ અગાઉના વીડિયો જોઈ લેવા, જેથી કરીને આપનો કોન્સેપ્ટ ક્લિયર થશે. હવે જોઈએ દોસ્તો, ભારત ભૂપૃષ્ઠ અને આબોહવા સંબંધે ઘણું વૈવિધ્ય ધરાવતો દેશ છે. આવું જ વૈવિધ્ય અહીંની વન્ય જીવસૃષ્ટિમાં જોવા મળે છે. આપણે કુદરતી વનસ્પતિમાં વિવિધતા જોઈ દોસ્તો, એ પણ ભારત એના ઉપર અસર કરતા પરિબળોમાં એક પરિબળ હતું ભારતનું ભૂપૃષ્ઠ અને ભારતની આબોહવા. સમગ્ર વિશ્વમાં જીવસૃષ્ટિની પંદર લાખ પ્રજાતિઓ નોંધાઈ છે, જે પૈકીની એક્યાસી હજાર બસો એકાવન પ્રજાતિઓ ભારતમાં જોવા મળે છે, જેમાં પક્ષીઓ, સરીસૃપો, ઉભયજીવી પ્રાણીઓ, સસ્તન પ્રાણીઓ, મત્સ્યજાતો તેમજ કીટકો વગેરે જોવા મળે છે. દોસ્તો, આખા વિશ્વની અંદર જોઈએ તો પંદર લાખ પ્રજાતિઓ છે. એ પૈકી આપણા દેશની વાત કરીએ તો આપણા દેશમાં એક્યાસી હજાર બસો ને એકાવન જાતની જાતના જુદા જુદા જીવો જોવા મળે છે, જેમાં પક્ષીઓ, સરીસૃપો એટલે પેટે ઘસડીને ચાલનારા, ઉભયજીવી પ્રાણીઓ એટલે પાણી અને જમીન બંને ઉપર વસવાટ કરી શકે એવા પ્રાણીઓ, સસ્તન પ્રાણીઓ એટલે બચ્ચાને જન્મ આપી શકે એવા પ્રાણીઓ, મત્સ્ય જાતો એટલે માછલીની કેટલીક જાતો તેમજ કીટકો વગેરે જોવા મળે છે. આ ઉપરાંત દેશના વિવિધ પ્રકારોના જંગલોમાં વસતી વન જીવસૃષ્ટિની ઓળખ માટેના સંશોધનો ચાલુ છે. ભારત જૈવ વૈવિધ્યની દ્રષ્ટિએ વિશ્વમાં ખૂબ જ સમૃદ્ધ, બૃહદ જૈવ વૈવિધ્ય ધરાવતા આઠ દેશોમાં છઠ્ઠા ક્રમે આવે છે. ભારતના જંગલ વિસ્તારોનું પ્રમાણ ઓછું છે, તેની સરખામણીએ આ વન્યજીવ વૈવિધ્ય ઘણું નોંધપાત્ર ગણાય છે. દોસ્તો, આપણે જાણીએ છીએ કે ઓગણીસો ને બાવનમાં આપણી રાષ્ટ્રીય વન નીતિ અમલમાં મૂકવામાં આવી હતી, જેના અનુસાર તેત્રીસ ટકા કુલ ભૂમિભાગના તેત્રીસ ટકા ભાગ જંગલ વિસ્તાર હોવો જોઈએ. ત્યારબાદ તેમાં દોસ્તો ઓગણીસો ને પંચોતેરમાં સુધારો કરી અને ઓગણીસો ને બ્યાસીમાં ફરી એકવાર રાષ્ટ્રીય નીતિ તૈયાર કરવામાં આવી હતી અને આ પૈકી તેત્રીસ ટકા જંગલોનું પ્રમાણ હોવું જોઈએ એવું નક્કી કરવામાં આવ્યું હોવા છતાં પણ આપણા દેશમાં આ જંગલ વિસ્તારનું પ્રમાણ ઘણું ઓછું છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તો ફક્ત નવ પોઈન્ટ પાંચ ટકા જંગલ વિસ્તાર છે. દોસ્તો, ખૂબ જ ઓછું પ્રમાણ ધરાવે છે, છતાં પણ ભારત વન્યજીવ સૃષ્ટિની દ્રષ્ટિએ વિવિધતા ધરાવે છે અને તે આઠ દેશોમાં છઠ્ઠા ક્રમે આવે છે. ભારતના જંગલ વિસ્તારનું પ્રમાણ ઓછું છે, તેની સરખામણીએ આ વન્યજીવ વૈવિધ્ય ઘણું નોંધપાત્ર ગણાય. હવે જોઈએ દોસ્તો ભારતના પ્રાણી અને ભૌગોલિક પ્રદેશો. તો ભારતની વિવિધ લાક્ષણિકતાઓને આધારે તેના કુદરતી પ્રદેશો પાડવામાં આવે છે. તે મુજબ જીવસૃષ્ટિના આધારે પણ પ્રાદેશિક વિતરણ તારવી શકાય છે. ભારતમાં જોવા મળતી જૈવસૃષ્ટિને તેની લાક્ષણિકતાઓના સામ્ય અને કોઈ પ્રદેશમાં તેમની વિશેષ ઉપસ્થિતિ, વસવાટ જેવા પાસાઓને આધારે ભારતને નવ પ્રાણી ભૌગોલિક ભાગમાં વહેંચવામાં આવે છે, જેમાં એક જોઈએ તો હિમાલય પ્રદેશ, બીજો લદ્દાખ અને શુષ્ક શીત ક્ષેત્ર, એ પણ હિમાલય પર્વતમાળાનો જ એક ભાગ છે દોસ્તો. હિમાલયનું વનાચ્છાદિત નીચલું ક્ષેત્ર, હિમાલયના વનસ્પતિ વિહીન ઊંચા ક્ષેત્રો, ઉત્તરનું મેદાન, રાજસ્થાનનો રણ પ્રદેશ, દ્વીપકલ્પીય પ્રદેશ, સમુદ્ર કિનારા કિનારો અને નીલગિરી પહાડીઓ. આ પ્રાણી ભૌગોલિક પ્રદેશ મુજબ જૈવ વિવિધતાનો અભ્યાસ કરાય છે. હવે જોઈએ દોસ્તો ભારતના વૈવિધ્યસભર વન્ય જીવ સૃષ્ટિ. ભારતના ભૂપૃષ્ઠમાં વિશાળ નદીઓ, નદીના મેદાનો, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, પર્વતીય ક્ષેત્રો, દલદલના પ્રદેશો, સમુદ્ર કિનારા તથા વનસ્પતિની દ્રષ્ટિએ ગીચ એવા વર્ષાવનો, મોસમી પાનખર જંગલો, હિમાલય અને ઊંચા પર્વતીય ક્ષેત્રમાં આવેલા શંકુદ્રુમ જંગલોની વિવિધતા વન્યજીવોના નિવાસ માટેની વિસ્તૃત પાશ્ચાત ભૂમિકા સર્જે છે. દક્ષિણના દ્વીપકલ્પીય વર્ષાવનોમાં એશિયાઈ હાથી, બ્રહ્મપુત્ર નદીના દલદલના ક્ષેત્રોમાં એક શિંગી ભારતીય ગેંડા, હિમાલયના ઊંચાઈવાળા ક્ષેત્રોમાં હિમ દીપડા, જમ્મુ કાશ્મીરમાં જંગલી બકરીઓ અને કસ્તુરી મૃગ. દોસ્તો, આ જમ્મુ કાશ્મીરની આ જંગલી બકરીઓમાં એક પશ્મિના જાતિ છે, પશ્મિના એ ઘેટાની જાતિ છે દોસ્તો. અને આ પશ્મિના ઘેટાની જાતિમાંથી શાલ બનાવવામાં આવે છે, જે ખૂબ જ ગરમ શાલ હોય છે અને તે શિયાળામાં ઠંડીના રક્ષણ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ત્યારબાદ કસ્તુરી મૃગ. દક્ષિણ ભારતના જંગલોમાં જંગલી ભેંસ, જેને ભારતીય બાયસન તરીકે ઓળખવામાં આવે છે દોસ્તો. આ બાયસન એ અમેરિકાની એક ભેંસના નામ ઉપરથી ભારતની જંગલી ભેંસને ભારતીય બાયસન તરીકે ઓળખવામાં આવે છે. મધ્ય ભારત અને પશ્ચિમ બંગાળમાં વાઘ, કચ્છના નાના રણમાં ઘુડખર એટલે જંગલી ગધેડો અને મોટા રણમાં જળપ્લાવિતા ક્ષેત્રમાં સુરખાબ જોવા મળે છે. દોસ્તો, ખાસ યાદ રાખીશું, કચ્છના નાના રણમાં ઘુડખર અને મોટા રણમાં સુરખાબ એટલે કે ફ્લેમિંગો જોવા મળે છે, જે ગુજરાતનું રાજ્ય પક્ષી છે.
ઘાસભૂમિના વિસ્તારોમાં લુપ્ત મનાતા પક્ષી ઘોરાડ, ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડની તાજેતરમાં જ તાજેતરના વર્ષોમાં પુનઃ હાજરી નોંધાઈ છે. દોસ્તો, આ ઘોરાડ એ રાજસ્થાનનું રાજ્ય પક્ષી છે. સુરખાબ એ આપણા ગુજરાતનું રાજ્ય પક્ષી છે. જળપ્લાવિતા વિસ્તારોમાં શિયાળા દરમિયાન ઠંડા પ્રદેશોમાંથી અનેક જાતના યાયાવર પક્ષીઓ એટલે કે સ્થળાંતર કરીને આવતા પક્ષીઓ આવે છે, જેમાં સાઇબેરિયન ક્રેન, પેલિકન, તિબેટિયન બતક, કુંજ, કરકરા વગેરે મુખ્ય છે. પશ્ચિમ ઘાટના ગીચ વનોના વિસ્તારોમાં ઉડતી ખિસકોલી જોવા મળે છે. નિકોબારી કબૂતર એ નિકોબાર ટાપુમાં જોવા મળતું દુર્લભ પક્ષી છે. કચ્છના અખાતમાં અને લક્ષદ્વીપ દ્વીપ સમૂહમાં પરવારાની દુર્લભ પ્રજાતિઓ જોવા મળે છે. સસ્તનો અને પક્ષીઓની સાથે સાથે સરીસૃપોની પણ વિવિધ જાતો તેમના તેમાં રાજનાગ, સાપ, અજગર, પાટલાગો વગેરેની પણ નોંધ લેવી જોઈએ. સમુદ્ર કિનારે તથા જળ વિસ્તારોમાં વિવિધ પ્રકારની માછલીઓ, દરિયાઈ સાપ, ડોલ્ફિન, શાર્ક, ડુગોંગ એટલે કે દરિયાઈ ગાય, ઓક્ટોપસ, રંગારા રંગારા એટલે ઓક્ટોપસ, વહેલ જેવી જીવસૃષ્ટિની દુનિયા છે. જંગલ વિસ્તારો ઉપરાંત ખેતી થતી હોય તેવા કૃષિ વિસ્તારો, ગોચર અને પડતર જમીનોમાં શિયાળ, વરુ, નીલગાય, હરણ, નોળિયા, સસલા, જંગલી સુવર, શેળો વગેરે જેવા પ્રાણીઓ છે તથા તે જ વિસ્તારમાં વિવિધ પ્રકારના પક્ષીઓ જેમાં કોયલ, પોપટ, મોર, સુગરી, ઘુવડ, ચીબરી, પીળક, સમડી, કાબર, ઢોર, બગલા વગેરે વિહરતા જોઈ શકાય છે. હવે જોઈએ દોસ્તો કે અહીં તમને જાણવું ગમશે, એટલે આ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો આપણા માટે, કે સારસ એ ભારતમાં જોવા મળતું સૌથી મોટું પક્ષી છે અને ફૂલ સૂંઘણો એ ભારતમાં જોવા મળતું સૌથી નાનું પક્ષી છે. ખાસ યાદ રાખીશું દોસ્તો, ભારતમાં જોવા મળતું સૌથી મોટું પક્ષી સારસ, અને આ સારસની ખાસ વિશેષતા એ છે કે તે નર અને માદા જોડીમાં જ રહે છે અને જો એકનું મૃત્યુ થાય તો બીજું પોતે માથું જુડી જુડીને મૃત્યુ પામે છે. એટલે એ બંને વચ્ચેની અતૂટ પ્રેમ કહાણી માટે પણ આ સારસ પ્રખ્યાત છે. ફૂલ સૂંઘણો એ ભારતમાં જોવા મળતું સૌથી નાનું પક્ષી છે અને ભારતમાં જોવા મળતું દક્ષિણનું બર્ડ વિંગ સૌથી મોટું પતંગિયું છે દોસ્તો, બર્ડ વિંગ. અને ભારતમાં જોવા મળતું સિરસ જેવેલ એ સૌથી નાનું પતંગિયું છે. આપણે એને યાદ રાખીશું. વન્યજીવો અને સંરક્ષણની જરૂરિયાત. તો ભૂતકાળ તરફ નજર દોડાવતો આપણને સ્પષ્ટ જણાય છે કે છેલ્લા થોડા દાયકાઓથી વન્યજીવોના અસ્તિત્વ પર મોટું જોખમ તોળાઈ રહ્યું છે. આજથી સો વર્ષ પહેલાં વાઘ હજારોની સંખ્યામાં ભારતભરમાં જોવા મળતા હતા. આજે એની સંખ્યા વન અને પર્યાવરણ મંત્રાલયના બે હજાર ચૌદના અંદાજ મુજબ તે આંકડો બે હજાર બસો ને છવ્વીસ છે.
છેલ્લા કેટલાક વર્ષોમાં લેવાયેલા પગલાંથી વાઘની સંખ્યા વધી છે, તે એક સારી નિશાની છે. દુધાળા પશુઓની સારવારમાં વપરાતી પ્રતિબંધિત ડાયક્લોફેન્સ નામની દવાથી પ્રદૂષિત થયેલ માંસ ખાવાથી ગીધ નામશેષ થવાના આરે છે. હવે દોસ્તો, આ સાયક્લોફેન્સ ડાયક્લોફેન્સ સોરી ડાયક્લોફેન્સ દવા એનું વિઘટન થતું નથી, એટલે એ આ દુધાળા પશુઓના બ્લડમાં એ સાથે સાથે ફરતા હોય છે અને એ કોઈ પણ પ્રકારની રિએક્શન બ્લડ સાથે કરતા નથી, એટલે એ પોતે એમના એમ જ બ્લડ સાથે ફરતા હોય છે. હવે જ્યારે ગીધ આ દુધાળા પશુઓનું મૃત્યુ થાય છે ત્યારે એમનું માંસ ખાય છે, એટલે આ ડાયક્લોફેન્સ એ ગીધના શરીરમાં જાય છે અને જેના પરિણામે આ ગીધ એમને કેન્સર જેવો રોગ થાય છે, જેના પરિણામે આ ગીધની સંખ્યા હવે નામશેષ થવાના આરે છે. વીસમીની વીસમી સદીની શરૂઆતમાં જંગલમાં જોવા મળતા ચિત્તા આજે સમગ્ર ભારતમાં જંગલોમાંથી નષ્ટ થયા છે. ગીરના એશિયાઈ સિંહો એક સમય મધ્ય પૂર્વ સુધી જોવા મળતા હતા, તે આજે માત્ર ગીરના જંગલ પૂરતા મર્યાદિત છે. સંરક્ષણના સમયસરના પગલાં લેવાથી તેનું સંવર્ધન થતાં બે હજાર પંદરની ગણતરી મુજબ પાંચસો ને ત્રેવીસ સંખ્યામાં છે. એક સમયે ગુજરાતમાં વધુ સંખ્યામાં સારસ પક્ષી જોવા મળતા હતા, તેની સંખ્યા ઘટી છે. વન્ય જીવસૃષ્ટિ છેવટે તો જીવસૃષ્ટિના એક અભિન્ન ભાગ ગણાય છે, પણ જ્યારે ક્યાંક અને કેટલાક વર્ષો દરમિયાન કેટલાક વન્યજીવોની સંખ્યામાં થતો ઘટાડો એ પર્યાવરણની ગુણવત્તાનો ઘટાડો સૂચવે છે. આ બાબત ચિંતાજનક છે. ગુજરાતના પર્વતીય વન વિસ્તારોનો મૂળ રહેવાસી શ્યામ ગરુડ ક્વચિત જ જોવા મળે છે. વિજયનગર તાલુકાના પર્વતીય જંગલ વિસ્તારમાં સહજ જોવા મળતા ચિત્રોલો ભાગ્યે જ નજરે પડે છે. દોસ્તો, આ વિજયનગરના પાલ તાલુકામાં વિજયનગરના પાલ ખાતે એક વન પણ બનાવવામાં આવ્યું છે, એ પણ સાથે આપણે યાદ રાખીશું. માનવીની અસીમિત લાલચ અને પ્રગતિની દોડમાં પર્યાવરણના અસંતુલનથી અનેક માઠા પરિણામોનો સામનો કરવાનો આવે તે સ્વાભાવિક છે. હજુ સમય છે, વન્યજીવોના જતન સંવર્ધન માટે યોગ્ય પગલાં નહીં લેવાય તો કદાચ અનેક વન્યજીવોને આગામી દિવસોમાં કેવળ ચિત્રોમાં ભાવિ પેઢીને બતાવવાનો વારો આવશે. ભારતના અગત્યના રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્ય જોઈએ દોસ્તો. કાજીરંગા જે અસમમાં આવેલું છે, જો ગેંડા, જંગલી ભેંસ અને હરણ માટે એ વિસ્તાર સંરક્ષિત કરવામાં આવે છે. તો કાજીરંગા એ ભારતનું વન્યજીવ અભયારણ્ય છે. બીજું છે દોસ્તો થરનું રણ રાજસ્થાન, જેમાં રણનું વરુ, રણની બિલાડી અને ઘોરાડ. કાન્હા મધ્યપ્રદેશ. દોસ્તો, વારંવાર એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય છે કાન્હા કયો આવેલું છે, તો કાન્હા મધ્યપ્રદેશમાં આવ્યું છે, જે વાઘ અને સાબર માટેનું અભયારણ્ય છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતનું સૌ પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન છે, જે સિંહ, દીપડા અને ચિત્તલ વેળાવદર કારિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં આવેલું છે, જે કારિયાર વરુ, ખડમોર અને ગોરાડ માટે છે. કેવલાદેવ ભરતપુર રાજસ્થાનમાં આવેલું કેવલાદેવ જે પક્ષીઓ માટેનું એક અભયારણ્ય છે. બાંદીપુર કર્ણાટકમાં આવેલું છે. હાથી, રીંછ, સુવર, જંગલી બિલાડા માટે છે. દચીગામ કાશ્મીર, આમુર કસ્તુરી મૃગ અને કાર્બેટ એ હિમાલયની તળેટીમાં વાઘ, હાથી અને દીપડા માટે છે. અહીંયા જોઈએ દોસ્તો, વન્યજીવ અભયારણ્ય બ્લુ કલરના ટપકાથી અને પક્ષી અભયારણ્ય સ્ટારથી અને રાષ્ટ્રીય ઉદ્યાન ગ્રીન કલરથી. તો અહીંયા જોઈએ દોસ્તો, સરિકા કેવલાદેવ જે રાજસ્થાનમાં આવ્યું છે, રણથંભોર એ પણ રાજસ્થાનમાં આવ્યું છે. ત્યારબાદ શિવપુરી મધ્યપ્રદેશમાં, ચંદ્રપ્રભા અહીંયા જોઈ શકીએ છીએ દોસ્તો, ડુડવા, કાર્બેટ, રાજાજી. ઇમેજમાં બરાબર યોગ્ય દેખાતું નથી કારણ કે બોલ્ડ કરેલી છે એટલે. હવે અહીંયા જોઈએ દોસ્તો, વન્યજીવો પરના જોખમો. તો આધુનિક યુગમાં માનવીના લોભ, લાલચ અને વિકાસની હડફેટે સમગ્ર જીવસૃષ્ટિના અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ ચિહ્ન મુકાય છે. તે માટેના કારણો તપાસીએ તો સમજાય છે કે જંગલ વિસ્તારોના સતત થઈ રહેલા ઘટાડાથી વન્યજીવો તેમની કુદરતી આવાસ ક્ષેત્રો ગુમાવીને નિરાશ્રિત બની રહ્યા છે. ખાલ, માંસ, દાંત, વાળ અને હાડકાં મેળવવા થતો શિકાર એક મોટી સમસ્યા છે. જંગલોમાં પાલતુ પશુઓના ચારણથી તૃણાહારી વન્યજીવોને ખોરાકની અછત થતાં તેમની સંખ્યા ઉપર માઠી અસર થાય છે. જંગલ ક્ષેત્રોમાં તૃણાહારીઓની સંખ્યા ઘટતા માંસાહારી વન્યજીવોને પૂરતો શિકાર ન મળે તે સ્વાભાવિક છે. તેથી ખોરાકની શોધમાં માનવ વસ્તીમાં આવી ચડ આવી ચડતા તે પશુનું મારણ કરે છે. માનવ વસાહતો તરફથી આવી જતા વન્યજીવોના માનવી સાથેના સંઘર્ષના સંજોગો ઊભા થાય છે અને તે સંઘર્ષો માન વન્યજીવોને પોતા મોતના મુખમાં લઈ જાય છે. વળી વન્યજીવોના આવાસોમાં પહોંચતી પ્રદૂષણની અસરો પણ ઘણી ઘાતક હોય છે. આ ઉપરાંત વન્ય ક્ષેત્રોમાં થતી માનવ પ્રવૃત્તિઓથી વન્યજીવો પર માઠી અસરો પડે છે. આગળ જોઈએ દોસ્તો, ઘર આંગણે જોવા મળતી ચકલીઓની સંખ્યામાં ઘટાડો થવા લાગ્યો છે. સિંહ ગુજરાતનું રાજ્ય પક્ષી તથા સુરખાબ એ ગુજરાતનું સિંહ એ ગુજરાતનું રાજ્ય પ્રાણી અને સુરખાબ એ ગુજરાતનું રાજ્ય પક્ષી છે. એશિયાઈ સિંહ, ઘુડખર અને પટ્ટી ગરોળી જેવા પ્રાણીઓ ભારતમાં માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે. જંગલી ભેંસ, ભારતીય બાયસન, હાથી, ચિત્તો, મોટી ભારતીય ખિસકોલી, વાઘ એ ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયા છે. કચ્છનું રણ એ રણ અભયારણ્ય ગુજરાતનું સૌથી મોટો વિસ્તાર ધરાવતું અભયારણ્ય છે અને પોરબંદર પક્ષી અભયારણ્ય ગુજરાતનું સૌથી ઓછો વિસ્તાર ધરાવતું અભયારણ્ય છે. અને દોસ્તો, આ પોરબંદરની અંદર તાજેતરમાં જ ગાય માટેનું કામધેનુ અભયારણ્ય પણ બનાવવામાં આવ્યું છે, જે રમેશ ઓઝાના પ્રયાસોથી આનંદીબેન પટેલના સમયમાં બન્યું હતું.
જંગલોના વિસ્તારોમાં થતા ઘટાડાથી ખોરાક અને આશ્રયની શોધમાં વન્યજીવો ક્યારેક માનવ વસ્તી તરફ આવી જાય છે. વન્યજીવોના ક્ષેત્રોમાં થતા માનવ હસ્તક્ષેપ તેમની સાથેની અથડામણોમાં સર્જાય છે. એવી ઘટનાઓથી વન્યજીવો માનવ રોષનો ભોગ બની જીવ ગુમાવે છે. દક્ષિણ અને દક્ષિણ પૂર્વ ભારતમાં જંગલોમાંથી ખોરાકની શોધમાં હાથીઓના ઝુંડ કૃષિ વિસ્તારોમાં આવી ભારે ઉત્પાત મચાવે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દીપડાના હુમલાઓમાં અને ગુજરાતના ઉત્તર પૂર્વ વન વિસ્તારોની નજીક કે વનમાં રીંછ દ્વારા માનવોને ઈજા પહોંચાડવાની કે માનવીને મારી નાખવાની ઘટનાઓ બને છે અને આવી દુર્ઘટનાઓ ન થાય તે માટે અગમચેતી એ જ શ્રેષ્ઠ ઉપાય છે. હવે જોઈએ દોસ્તો વન્યજીવ સંરક્ષણના ઉપાયો. તો જંગલ વિસ્તારોની જાળવણી કરી તેમાં ઉત્તર ઉત્તર સતત વધારો કરવા માટે લાંબા ગાળાનું ચુસ્ત આયોજન હાથ ધરવું જોઈએ. જંગલ વિસ્તારો અને વન્યજીવોના સંરક્ષણાર્થે વધારે સખત કાયદાથી જોગવાઈઓ અને ચુસ્ત અમલીકરણ માટે આપણે સૌએ પ્રતિબદ્ધ બનવું પડશે. વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંગઠનોએ આ બાબતને ટોચની અગ્રતાએ ગણી જનજાગૃતિ કાર્યક્રમો યોજવા જોઈએ. શાળાઓમાં શીખવાતા પાઠ્યક્રમોમાં આ સમસ્યાની વિગતો સમાવીને ભાવિ નાગરિકો જાગૃત કરવા જોઈએ. કોઈ વિકાસ યોજના અમલીકરણ પૂર્વે તેની પર્યાવરણીય અને વન્ય જીવસૃષ્ટિ પર પડનારી વિવિધ અસરો તપાસવી જોઈએ. જંગલ વિસ્તારની બહાર આવેલા મોટા વૃક્ષો કપાતા અટકાવવા જોઈએ. તેના પોલાણો અને ડાળખીઓ અનેક પક્ષીના માળા બનાવવાનું સ્થાન છે. યાયાવર અને જળાશ્રયી એટલે કે જળકાંઠે વસતા પક્ષીઓને જરૂરી પરિવેશ, તળાવો, ખેતરશેડાની તળાવડી કે જળપ્લાવિત વિસ્તારની જાળવણી કરવી જોઈએ. ખેતી ક્ષેત્રે વપરાતા જંતુનાશકોને બદલે જૈવિક કીટનાશકોનો પ્રચાર અને વપરાશ વધારવો જોઈએ. પ્રદૂષણ ઘટાડવા અંગે સક્રિયપણે કામગીરીની તાતી જરૂરિયાત છે. જંગલોના દાવાનળને પહોંચી વળવા પેટ્રોલિંગ અને સાવચેતીનું આગોતરું આયોજન કરવું જોઈએ. વન્યજીવ સંરક્ષણ માટે લેવાયેલા પગલાં. દોસ્તો, અહીંયાથી એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય કે આપણા દેશમાં પારા પૂર્વજથી વન્યજીવોના સંરક્ષણના કાયદા થતા આવ્યા છે. મૌર્ય યુગના મહાન રાજા અશોકના સમયમાં વન્યજીવોના સંરક્ષણાર્થે કાયદા બનાવવામાં આવ્યા હતા. આપણે ત્યાં નાગરિકોની મૂળભૂત ફરજો અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં પણ આ અંગેની વિગતો સામેલ છે. ભારતીય વન્યજીવ બોર્ડની ભલામણ અનુસાર સંસદે વન્યજીવ સુરક્ષા અધિનિયમ બનાવ્યો છે. દેશમાં બે હજાર ચૌદની સ્થિતિએ જોઈએ તો પાંચસો ને ત્રણ અભયારણ્યો અને એકસો ને બે રાષ્ટ્રીય ઉદ્યાનો અને ચૌદ જૈવ આરક્ષિત ક્ષેત્ર રચના કરવામાં આવી છે, જે પૈકીના બાવીસ અભયારણ્યો અને ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો અને એક જૈવ આરક્ષિત ક્ષેત્ર ગુજરાતમાં છે, જેના અસ્તિત્વ માટે જોખમ અને વિનાશને આરે હોય એવા વિશિષ્ટ પ્રાણી પ્રજાતિઓ માટે ખાસ સંરક્ષણની યોજનાઓ બનાવવામાં આવી છે. જેમાંથી કેટલાક વન્ય સંરક્ષણ પરિયોજનાઓની વિગતે જાણીએ તો વાઘ પરિયોજના, પ્રોજેક્ટ ટાઈગર. દેશમાં વાઘની ઘટતી જતી સંખ્યા અને શિકારના ભય સામે આ પરિયોજના ઓગણીસો ને તોતેરમાં નવ આરક્ષિત વિસ્તારો સાથે અમલમાં મુકાઈ હતી, જે અંતર્ગત અડતાલીસ વિસ્તારો હાલ આવરી લેવાય છે. બીજું છે સિંહ પરિયોજના. એક સમયે એશિયાઈ સિંહો એશિયા ઉપમહાદ્વીપના ઈરાન સુધી વિહરતા હતા. તેના શિકાર અને જંગલોના વિનાશથી હાલ માત્ર સૌરાષ્ટ્ર દ્વીપકલ્પના ગીરના જંગલ પૂરતા સીમિત થઈ ગયા છે. એક તબક્કે આ વિસ્તારમાં આ સંખ્યા માત્ર સોથી પણ નીચે આવી ગઈ હતી. એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે ઓગણીસો ને બોતેરમાં ગીરમાં યોજના શરૂ કરવામાં આવી. આ ઉપરાંત કાશ્મીરી બારાસિંગા નામની દુર્લભ હરણની પ્રજાતિ માટે હંગુલ પરિયોજના. દોસ્તો, ખાસ યાદ રાખીશું, બારાસિંગાની પ્રજાતિ માટે કાશ્મીરમાં હંગુલ પરિયોજના, ખારા પાણીના મગરમચ્છ માટે મગરમચ્છ પરિયોજના, ભારતીય ગેંડાના સંરક્ષણ માટે ગેંડા પરિયોજના અને હિમદીપડા પરિયોજના મુખ્ય ગણવામાં આવે છે. વન્ય જીવસૃષ્ટિના બચાવ અને સંરક્ષણ માટે સમાજ અને સરકાર દ્વારા દ્રઢ ઈચ્છા દાખવીને સાચી દિશામાં પગલાં ભરાય તો વન્યજીવ સંરક્ષણ શક્ય છે. વિકાસની સાથે સાથે પર્યાવરણના જતનનો મંત્ર સિદ્ધ કરવા આપણે સૌએ પ્રતિજ્ઞાબદ્ધ થઈ પ્રયાસો કરવા પડશે. હવે જોઈએ દોસ્તો ગુજરાતના ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો. એમાં પહેલું છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, જે સૌથી પહેલાં બનાવવામાં આવ્યું હતું ઓગણીસો ને પંચોતેરમાં અને એ ખાસ કરીને સિંહની સંખ્યા વધે એ હેતુથી બનાવવામાં આવે છે, જેમાં સિંહ, દીપડા, ચિત્તલ, ઝરખ, સાબર અને ચિંકારા અને મગરનો સમાવેશ થાય છે, જે જુનાગઢ જિલ્લામાં આવેલું ગુજરાતનું સૌ પ્રથમ અને સૌથી મોટું વિસ્તાર ધરાવતું રાષ્ટ્રીય ઉદ્યાન છે. એનો વિસ્તાર છે બસો ને અઠ્ઠાવન પોઈન્ટ એકોતેર ચોરસ કિલોમીટર. બીજું છે દોસ્તો કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, જે ભાવનગર ખાતે બનાવવામાં આવ્યું છે, જેમાં કાળિયાર, વરુ, ખડમોર અને ઘોરાડનો સમાવેશ કરવામાં આવે છે, જે ઓગણીસો ને છોતેરમાં એટલે કે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન પછી બનાવવામાં આવેલું કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, જે નવસારી ખાતે આવેલું છે, તે ઓગણીસો ને ઓગણએંસીમાં બનાવે છે. એના પછી અહીંયા દોસ્તો ક્રમ વાઇઝ છે, સૌપ્રથમ ગીર, ત્યારબાદ કાળિયાર અને વાંસદા. પરંતુ દોસ્તો ગીર એ સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન છે અને વાંસદા એ સૌથી નાનો નેશનલ પાર્ક છે. ત્યારબાદ જોઈએ દોસ્તો દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન પિરોટન ટાપુઓ જામનગરમાં, જે કચ્છનો અખાત અને જામનગર, જે એકસો ને બાસઠ પોઈન્ટ નેવ્યાસી અને ઓગણીસો ને બ્યાસીમાં બનાવવામાં આવ્યું હતું, જેમાં સમુદ્રી ઘોડા, coral, jellyfish, octopus, oyster, dolphin, dugong. Dugong એટલે દરિયાઈ ગાય દોસ્તો. તો આ થયા ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાનો, જેને ક્રમમાં યાદ રાખીશું ગીર, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન અને દરિયા રાષ્ટ્રીય ઉદ્યાન, જે એમના સ્થાપનાના ક્રમમાં છે. જ્યારે વિસ્તારના ક્રમમાં પૂછાય તો દોસ્તો સૌપ્રથમ ગીર આવશે, ત્યારબાદ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન આવશે, પછી કારિયા રાષ્ટ્રીય ઉદ્યાન અને છેલ્લે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન. એમનો સ્તર પૂછાય દોસ્તો તો ગીર જૂનાગઢમાં, કારિયાર ભાવનગરમાં, વાંસદા નવસારી ખાતે અને કચ્છનું અખાત અને જામનગરમાં દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. તો અહીંયા સુધી જ છે દોસ્તો. આપ આનું રિવિઝન પણ કરી શકો છો અને નેક્સ્ટ આપણે નવા વીડિયો સાથે ફરી મળીશું. આપનો આભાર.